હલો મિત્રો, આપણા એક નવા બ્લોગની અંદર કેમ છો? બધા જ મજામાં હશો. અને આપણે આવ્યા હતા આજે ખેતરોમાં, તમને બતાવવાનું છું કે આપણા ખેતરોમાં શું શું વાવેલું છે, શું શું નથી વાવેલું, આપણે ગાયું ભેંસું કેટલી છે એ પણ તમને બતાવવાનો છું. તો વિડીયોની લાસ્ટ સુધી જોતા રહેજો. તો હું તમને અમારી પહેલી ગાયું અને ભેંસું બતાવી દઉં કેટલી છે અમારી, એ પણ તમને બતાવી દઉં. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો તમે, અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ થોડો થોડો આપતા રહેજો. તો હું તમને બતાવી દઉં ગાયો અને ભેંસું કેટલી છે આપણી. જો મિત્રો, આપણી ગાયો છે, આપણે ભેંસું 6 છે અને 3 ગાયો છે. આ આપણી દેશી ગાયો છે, આ જૂના વખતની ગાયો છે આપણા. તે આ તો ઘણા વર્ષોથી ગાયો છે આપણી પાસે, એનો ચેડવા છે. અને આ આપણી ભેંસું આપણે 100 છે, બધી ભેંસું છે. આ ભેંસ આ એ વીઆઈએમ છે, આ ભેંસ વીઆઈએમ છે. પછી ઓલી એક બીજી બે વીઆઈએમ છે, એમાંથી એક ઓલી વીઆઈએમ છે. 3 ભેંસો આપણે વીઆઈએમ છે, 4. અને ગાયો હાલ દોવા દે છે, આ આપણી ગાયો દોવા દે છે હાલ. તો આપણી ભેંસો અને ગાયો બતાવી. હવે હું તમને બતાવું અમારા ખેતરના એરંડા. તો આ છે મિત્રો આપણા એરંડા. વરસાદ ઘણો વરસ્યો હતો એટલે એરંડા બળી ગયા હતા. આ જુઓ, નુકસાન તો ખૂબ જ આવ્યું છે વરસાદથી, કેમ કે એટલો વરસાદ પડ્યો હતો પવન સાથે, એના કારણથી બહુ મોટું નુકસાન આવી ગયું હતું. આ ખેતરો બધાય પાણીના ભરાઈ ગયા હતા એટલે એરંડા બળી ગયા છે બધાય. થોડા થોડા રહી ગયા છે, બધાય નહીં બળ્યા હાવ, તો થોડા થોડા રહી ગયા. આટલામાં પાણી ભરાઈ ગયું હતું એટલે બળી ગયા છે. આ જુઓ, આ આપણા એરંડા છે. સામે આપણે જાર વાવેલી છે, ગવાર છે, આપણે સોળા ફળી પણ વાવેલી છે ઘર પાસે, તો એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, આપણો આ બ્લોગ હતો અને કેવો લાગ્યો મિત્રો, સપોર્ટ આપતા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો સામે આપણી ભેંસું સરે છે, આપણે સારવા આવી ગયા હતા આજ, કેમ કે ભેંસું સારવી પડે, ને કે ભૂસું ના રહે, પશુ કહેવાય. તો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી મિત્રો.